નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે છે. બપોરે 12:45 સુધી તેઓ વનતારાની મુલાકાતે છે. વનતારાની મુલાકાત બાદ વડાપ્રધાન મોદી સોમનાથની મુલાકાત લેશે. તો 2:10 કલાકે સાસણ સિંહ સદન ખાતે પહોંચશે, જ્યારે 2:15 કલાકે સોમનાથ મંદિરમાં પૂજા અર્ચના કરશે. સાંજે 4:05 કલાકે સાસણગીરની મુલાકાત લેશે. સિંહ સદન ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ યોજાશે. વડાપ્રધાન મોદી સાસણ ખાતે રાત્રિ રોકાણ કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. જામનગર સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કર્યું. બાદમાં તેઓ આજે વહેલી સવારથી વનતારાની મુલાકાતે છે. જામનગરથી 26 કિલોમીટર દૂર બાય રોડ તેઓએ પીએમના કાફલાએ અંતર કાપ્યું. રિલાયન્સમાં અંબાણી પરિવાર દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વનતારામાં 4 કલાક રોકાણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે આજે પોતાના વતન માણસાની મુલાકાત લેશે. અમિત શાહ માણસામાં કુળદેવીની પૂજા અર્ચના કરશે. તો માણસાની મુલાકાત બાદ સીધા જ મહેસાણા જશે. નવસારી જિલ્લાના સરપંચો સાથે સંવાદનો કાર્યક્રમ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સરપંચો સાથે સંવાદ કરશે. જળશક્તિ મંત્રી સીઆર પાટીલ મુલાકાત લેશે. આ સાથે સરપંચો સાથે વિશેષ સંવાદ પણ તેઓ કરશે. તો નવસારી જિલ્લાના સરપંચો સાથે સંવાદનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ સાયન્સ સિટી ખાતે ઇનોવેશન ફાઉન્ડેશન કોન્ફરન્સ યોજાશે. કેન્દ્ર સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના મંત્રી જીતેન્દ્રસિંહ કોન્ફરન્સમાં ભાગ લેશે. રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે.
મુખ્યમંત્રી યોગી આજે અયોધ્યા આવશે. પંચ કલ્યાણક મહોત્સવ માટે તેઓ અયોધ્યા આવશે. અયોધ્યાના દિગંબર જૈન મંદિરમાં પંચ કલ્યાણક મહોત્સવ છે. રાયગંજ જૈન મંદિરમાં સ્વર્ગ, મધ્ય અને નર્કલોકના દર્શન થશે. મુખ્યમંત્રી યોગી મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આજે હવામાનમાં ફેરફાર થવાની સંભાવનાઓ છે. બિહારમાં હવામાનમાં અચાનક ફેરફાર જોવા મળ્યો. ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. ઉત્તર પશ્ચિમ ભારતને પશ્ચિમી વિક્ષેપ કરી શકે છે અસર, જેની હળવી અસર બિહારમાં જોવા મળશે. પશ્ચિમી વિક્ષેપ અને ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું હતું. નડિયાદના સાત બજારમાં લૂંટનો પ્રયાસ કરાયો. વાહન પર આવેલા ત્રણ લોકોએ લૂંટનો પ્રયાસ કર્યો છે. દુકાનેથી રૂપિયા 50,000 લઈ ઘરે જતા વેપારીને લૂંટવાનો પ્રયાસ કર્યો. રસ્તામાં રોકી એરગન બતાવી લૂંટવાનો પ્રયાસ કર્યો. વેપારીએ રોકડ ભરેલો થેલો પકડી રાખતા લૂંટનો પ્રયાસ નિષ્ફળ ગયો. ઘટનાની જાણ થતાં જ સ્થળ પર ટોળે ટોળા ઉમટ્યા. સીસીટીવીમાં ત્રણ ઇસમોના વેપારી સાથે મારામારીના દ્રશ્યો પણ કેદ થયા છે.
બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા અમારે પહેલા ગાડી પર. અમે બે જણ આવતા હતા. અમારા બેઓની ગાડી આગળ ઊભી રાખી અને બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા. બૂમાબૂમ કરી તો લોકો આયા એક બાજુથી જોવા, એટલે બધા નહીં ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર. કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી. બંદૂક હતી. ફાયરિંગ ઉપર કરી, ઉપર એક કરી હવામાં.
કપડવંજના પૂર્વ ધારાસભ્ય બિમલ શાહની કારને અકસ્માત નડ્યો. તોરણાથી ચીપડી તરફ જતા ચકલિયા કુવા પાસે અકસ્માત સર્જાયો. બેફામ દોડતા ડમ્પરે કારને ટક્કર મારી. અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. કારમાં સવાર બિમલ શાહનો આબાદ બચાવ. બિમલ શાહ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ છે. અકસ્માતની જાણ થતા કાર્યકરો અને હોદ્દેદારોએ ખબર અંતર પૂછ્યા. અમદાવાદમાં અભદ્ર વર્તન કરનાર પોલીસકર્મી સસ્પેન્ડ. વિડીયો વાયરલ થતા પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરાઈ. ગેરવર્તન કરનારા એએસઆઈ ભરતને ફરજ મોકૂફ કરવામાં આવ્યા. નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારનો વિડીયો વાયરલ થયો હતો.
પૂર ઝડપે પસાર થતી બસને દંડની કામગીરી દરમિયાન ઘર્ષણ થયું. નરોડા પોલીસ મથકમાં સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. ધમકી આપનાર અને ગાળાગાળી કરનાર એએસઆઈ ફરજ મોકૂફ. પોલીસ કર્મીએ રિવોલ્વરથી ગોળી મારવાની ધમકી પણ આપી હતી. વડોદરામાં એસટી બસ ચાલકે બાળકને અડફેટે લીધો. અમિતનગર સર્કલ પાસે અકસ્માતની આ ઘટના બની છે, જ્યાં માતા સાથે રોડ ક્રોસ કરી રહેલા બાળકને કચડ્યો. 8 વર્ષના બાળકના મોતથી માતા બેભાન થઈ. માતાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. અમિતનગર બ્રિજ નીચે શ્રમજીવી પરિવાર રહેતો હતો. અકસ્માતની ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી અને અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. રાજકોટનો લવ જેહાદનો આરોપી સાહિલ યુપીથી ઝડપાયો. રેલનગરની 15 વર્ષની સગીરાને આરોપી ભગાડી ગયો હતો. આરોપી યુપીથી નેપાળની સરહદે પહોંચે તે પહેલા જ તે ઝડપાયો છે. સગીરાને ભગાડી ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અપલોડ કરતો પોલીસે સગીરાને આરોપી સાહિલના ચુંગાલમાંથી છોડાવી. આ સમગ્ર મામલે પોલીસે બંનેને લઈ રાજકોટ આવવા રવાના થયા.
એમ કહેજો કે મેં છોકરીનું અપહરણ કર્યું છે, છોકરીનું મેં અપહરણ કર્યું છે, લવ જિહાદનો કેસ કર્યો છે. દીપુબેન, આપણે તમે એ વસ્તુ તો વિચારો, આપણે કેટલા વર્ષ ભેગા રહ્યા ત્યારે તમને લવ જિહાદ નો દેખાણો, ત્યારે મુસ્લિમ નો દેખાણો હું, ત્યારે મેં તમારા ભાઈ જેલમાં હતા ત્યારે મેં તમને ધંધો કરીને દીધા પૈસા. પૈસા તમને નો દેખાણા કે મુસ્લિમના પૈસા આવે છે કે એ પૈસા આપણે ન લઈ? તમારો ભાઈ 7 મહિના જેલમાં રહ્યો હતો ને, પૂરો અલ્પેશ તન્ના એમડીમાં આવી ગયો હતો, બરોબર? સાચું બોલું છું ને હું તો. પછી રાજકોટનો મોટે મોટો દલાલ ઓળખાય છે, એના ભાઈ એના ભેગો ભૂરો કામ કરતો, એની બેનને બધા એને નો જ ધંધો કરે છે. હજી તમને પ્રૂફ જોતો હોય તો નંબર તમને હમણાં સ્ક્રીન ઉપર નાખી દઈશ, તમે તમારે જોઈ લેજો. છોકરીને મેં ટચ પણ નથી કરી, નથી ખરોચ આવવા દીધી છોકરીને. છોકરી ફૂલ એમ ફૂલ સેફ છે, તમે એ ઉપાધિ ન કરતા.
હાર્દિક પટેલ સહિત અગ્રણીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પાછા ખેંચેલ રાજદ્રોહના કેસને કોર્ટે મંજૂરી આપી. થોડા દિવસ પૂર્વે સરકારે કેસ પરત ખેંચવા જાહેરાત કરી હતી. પાટીદાર અનામત આંદોલન સમયે આ કેસ થયેલા હતા. હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા સામે આ કેસ થયેલા. ચિરાગ પટેલ અને કેતન પટેલ સામે પણ રાજદ્રોહનો કેસ થયો હતો. રાજદ્રોહના કેસને પરત ખેંચવા કોર્ટે મંજૂરી આપી.
સરકારે પાછા ખેંચેલ રાજદ્રોહના કેસને કોર્ટે મંજૂરી આપી. રાજદ્રોહ કેસ અંગે અલ્પેશ કથિરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું, 2 અઠવાડિયા અગાઉ સરકારે જાહેરાત કરી હતી. સરકારી વકીલે 24 ફેબ્રુઆરીએ અરજી કરી હતી, જે કેસ વિડ્રો કરવામાં આવ્યા. બાકી રહેલા કેસ વિચારણા અને પ્રક્રિયા પર છે, જે કેસો પર આ પ્રમાણે નિકાલ કરાશે.
પાટીદાર અનામત આંદોલન દરમિયાન થયેલા રાજદ્રોહના કેસ સરકાર દ્વારા પરત ખેંચવાની કરાયેલી જાહેરાતને કોર્ટ દ્વારા પણ સ્વીકૃતિ આપી દેવામાં આવી છે. ત્યારે અલ્પેશ કથિરિયા આપણી જોડે જોડાય છે. અલ્પેશ કથિરિયાનું શું કહેવું છે? અલ્પેશભાઈ, શું કહેશો? સરકારે થોડા દિવસ અગાઉ જ જાહેરાત કરી હતી અને કોર્ટ તરફથી પણ સ્વીકૃતિ આપવામાં આવી.
સરકારશ્રી દ્વારા 9 જેટલા કેસો પરત ખેંચવાનો મુખ્યમંત્રીના અને રાજ્યના જે ગૃહમંત્રી છે હર્ષભાઈ એમના અધ્યક્ષસ્થાને નિર્ણય લેવાયો હતો. એમાંનો એક રાજદ્રોહનો અમદાવાદનો કેસ હતો. ગઈ 24 તારીખે નામદાર કોર્ટમાં સરકારી વકીલ દ્વારા કેસ વિડ્રોની જે સરકારનો ઓર્ડર હતો એની અરજી કરવામાં આવી હતી. 27 તારીખે 27 ફેબ્રુઆરી આ કેસ ઓર્ડર પર હતો, પરંતુ નામદાર કોર્ટ રજા પર હોય એટલે 1 માર્ચ પડેલી, એટલે કે આજના દિવસે આ કેસ હું, મારી સાથે હાર્દિકભાઈ પટેલ, દિનેશભાઈ બાંભણિયા, કેતન પટેલ અને ચિરાગ પટેલના ઉપર આ કેસ હતો અને આ કેસને વિડ્રો કરવામાં આવ્યો છે.
શું કહેશો, અન્ય કેસીસ પણ હજી?
નહીં, ખૂબ સારી બાબત છે, સરકાર આ નિર્ણય લઈ રહી છે અને બીજા પણ સુરતમાં પણ 35 જેટલા કેસો છે, બીજા રાજ્યમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓના પણ બીજા કેસો છે, એ પણ પ્રોસેસમાં છે અને આવી રીતે કાર્યવાહીના અનુસંધાને અત્યારે જે પ્રોસેસ છે એ ચાલુ છે. કાર્યવાહી કંઈક ને કંઈક સ્તરે પડી છે, એ પણ આવનારા દિવસોમાં બીજા પણ જે કેસો છે એના હુકમ થશે.
બિલકુલ, આ હતા અલ્પેશ કથિરિયા, જેમનું કહેવું છે કે હાલ જે કેસ હજી પણ પેન્ડિંગ છે તે કેસોમાં પણ આગામી દિવસોમાં આ પ્રકારના નિર્ણયો લેવામાં આવશે, પરંતુ હાલ જે કોર્ટે સરકારે કરેલી જાહેરાતને સ્વીકૃતિ આપતા હાલ પૂરતા જે 9 કેસો હતા તે કેસોની અંદર અલ્પેશ કથિરિયા સહિતના જે અગ્રણીઓ હતા તેને મોટી રાહત હાલ મળી ચૂકી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, સુરત.
ઉનાળાની શરૂઆતને લઈ હવામાન વિભાગે આગાહી કરી. મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતા ઊંચું રહેશે. આ વર્ષે ઉનાળામાં હીટવેવના દિવસોમાં પણ વધારો થશે. ગુજરાતમાં સૌથી વધુ તાપમાન રાજકોટમાં 36.7 ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં 36.6 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 36 ડિગ્રી તાપમાન છે.
आने वाले 7 दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, उसमें आने वाले 7 दिनों में ड्राई वेदर प्रिवेल करेगा और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 2 दिनों में मैक्सिमम टेम्परेचर में 2 से 3 डिग्री सेल्सियस की गिरावट का पूर्वानुमान है। उसके बाद maximum temperature no large change में रहेगा और मिनिमम टेम्परेचर आने वाले 5 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। और मिनिमम टेम्परेचर और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में जो मैक्सिमम टेम्परेचर रियलाइज है वो 36.6 रियलाइज हुआ है और गांधीनगर में 36। और अहमदाबाद और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट करेंगे तो फोरकास्ट की बात करेंगे तो आज के लिए दोनों जगह के लिए 36 डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है।
રાજ્યમાં માવઠા અને વાદળછાયા વાતાવરણની આગાહી કરાઈ છે. 4થી 10 માર્ચ દરમિયાન વિક્ષેપના કારણે વાતાવરણમાં પલટો થશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. રાજ્યના કોઈ ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. તો 10 માર્ચ બાદ રાજ્યમાં આકરી ગરમી પડી શકે છે. રાજ્યમાં માર્ચ મહિનામાં જ હીટવેવની આગાહી કરવામાં આવી.
gujarat ભાગમાં 37 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં 34થી 36 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન 34-36 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 7મી માર્ચથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાત તથા પૂર્વ ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 40-41 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ મહત્તમ ઉષ્ણતામાન 40 ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ 41-42 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના અમરેલીના ભાગમાં પણ ગરમી વધશે. બીજો પશ્ચિમ વિક્ષોભ તારીખ 4થી 10માં આવશે, ત્યારે મહત્તમ લગભગ હવામાનમાં ઉષ્ણતામાનમાં વધઘટ થવાની શક્યતા રહેશે. આ વખતે વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહી શકે છે અને પવનની ગતિના કારણે આંબા જેવા પાકોમાં આંબાનો મોર ગળી જવાની શક્યતા રહે છે.
ડભોઈથી વાઘોડિયા વચ્ચેનો મુખ્ય માર્ગ એક વર્ષથી બંધ હોવાથી સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા 1.5 વર્ષથી વધુ સમયથી ઢોલાર ગામ પાસે નાળાના ચાલી રહેલા કામના કારણે રસ્તો બંધ છે. સ્થાનિકોને 25 કિલોમીટરનો રસ્તો કાપવા માટે 15 કિલોમીટર વધારે ફરવું પડે છે. સ્થાનિકોનો આરોપ છે કે કામ શરૂ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટર ફરક્યા પણ નથી. 6 માસના કામ માટે આટલો લાંબો સમય લેવા બાબતે નાયબ કલેક્ટર અને આરએનબી વિભાગને જાણ કરવા છતાં સ્થિતિ ઠેરની ઠેર છે. સ્થાનિકો અને નોકરિયાત વર્ગ ઝડપથી કામ પૂર્ણ કરે તેવી માંગ થઈ રહી છે.
ડભોઈથી વાઘોડિયા તરફ જે રોડ જઈ રહ્યો છે અને ત્યાં બ્રિજનું કામ ચાલુ છે, એ બ્રિજના કામ પર ગોકળ ગતિએ કામ ચાલે છે અને દરેક સ્ટુડન્ટ હોય કે પછી નોકરિયાત વર્ગ હોય કે ખેડૂત વર્ગ હોય, એ બધાને અવર જવર માટે એવી અસુવિધા ઊભી થયેલી છે કે જેથી કરીને દરેક વ્યક્તિ આ રસ્તા પર હેરાન હેરાન થઈ ગયો છે.
આ બ્રિજનું કામ એક વર્ષની મુદત હતી. 2024માં ફેબ્રુઆરીમાં એનું સ્ટાર્ટિંગ થયું હતું. ત્યાર પછી 11 મહિનાનું મુદત હતી. એ કામ પત્યું તો ના, પણ બીજા 6 મહિના એક્સટેન્ડ કરાયા અને જે કામ 6 મહિનામાં થઈ જવું જોઈતું એ 12 મહિનામાં ના થયું અને બીજા 6 મહિના એક્સટેન્ડ કરાયા અને કામમાં ક્વોલિટીમાં, ગુણવત્તામાં અમને ખામી દેખાય છે. તો સરકારશ્રી અને જે આરએસ ટીમ જે છે એ ધ્યાન દોરે અને એની ગુણવત્તા સભર ચકાસ કરે.
ડભોઈ ડોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે, જે ડભોઈ તાલુકાને વાઘોડિયા તાલુકા સાથે જોડે છે. તો એ રસ્તા ઉપર હાલ ઢાઢર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે. જે બ્રિજમાં વરસાદમાં 4 મહિના પૂરના કારણે કામગીરી થઈ શકેલ ન હોય, જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે, જે જાહેરનામા અન્વયે 31/5/25 સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લઈ શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે 30/4/25 સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે.
નર્મદાના રાજપીપળામાં આજે પણ વૈષ્ણવ સમાજ દ્વારા અનોખી હોળી રમાય છે. માન્યતા મુજબ કૃષ્ણએ 4 સખીઓનું વૃંદ બનાવી 40 દિવસ સુધી હોળી મનાવી હતી, જેમાં ચોથું વૃંદ એ આ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સમાજ હતો અને તેથી જ આ સમાજની બહેનો અને ભાઈઓ હોળીના 40 દિવસ પહેલાથી જ રસિયાના નામથી કૃષ્ણ ભક્તિમાં લીન થઈ રંગ અને ગુલાલની હોળી મનાવી કૃષ્ણ ભક્તિ કરે છે. એક ધાર્મિક માન્યતા પ્રમાણે હોળી 40 દિવસનો ઉત્સવ છે. વસંત પંચમીના દિવસથી 40 દિવસ સુધી અલગ અલગ રીતે હોળી ઉજવાય છે અને 41મો દિવસ એ ડોલોત્સવ તરીકે ઉજવાય છે. વૈષ્ણવ સંપ્રદાય દ્વારા હોળી રસિયામાં માત્ર ગુલાબના ફૂલોની પાંદડીઓનો જ ઉપયોગ કરી ઇકો ફ્રેન્ડલી હોળી મનાવવામાં આવે છે.
હોળી 40 દિવસ થાય છે. એના 4 યુથ હોય છે. પહેલું યુથ રાધા સહચર્યની, પછી બીજું યમુનાજીનું, ચંદ્રાવલીજીનું, એમ 40 દિવસમાં 10-10 દિવસ ચારે ચાર સખીઓના યુથ હોય છે. યુથ પ્રમાણે હોળી રમાય છે. એ વસંત પંચમીથી ડોલ ઉત્સવ લગીને રમાય છે અને આ સખ્ય ભાવથી રમાય છે. નંદગામ બરસાનામાં જે હોળી લઠમાર હોળી રમાય છે, દરેક વૈષ્ણવને થઈ જવાનું શક્ય નથી, એટલે બધી જ હોળીમાં વૈષ્ણવો ખૂબ આનંદથી આ અનેરો ઉત્સવ લઈ અને હોળીના રસિયાનો ઉજવાય છે.
આજથી 5500 વર્ષ પહેલા વ્રજમાં હોળી શ્રી કૃષ્ણ અને રાધા રમ્યા હતા. નંદગામ અને બરસાનાની લટમાર હોળી બહુ જ પ્રખ્યાત છે, જગવિખ્યાત છે. પણ એ જ આનંદ અત્યારે આપણે લેવો હોય તો શું કરવું જોઈએ? તો અત્યારે દરેક હવેલીમાં વૈષ્ણવો બધા ભેગા થઈ અને એ કૃષ્ણ અને રાધા જે આપણે હોળીનો આનંદ લીધો હતો તે જ આનંદ અત્યારે વૈષ્ણવો ભેગા થઈને લઈ રહ્યા છે. જો દરેકનું વ્રજમાં જવાનું તો શક્ય નથી, પણ એ વ્રજના આનંદને બધી સખીઓ, આ સખી ભાવ છે.
આજે અત્રે શ્રીનાથજી હવેલીમાં અમે સૌ આનંદ એવો માણી રહ્યા છે કે અમારી સમક્ષ કૃષ્ણ અને રાધા બંને યુગલ સ્વરૂપે અત્યારે હાજર છે અને એમની સાથે જે અત્યાર સુધી કૃષ્ણ એટલે પૂર્ણ પુરુષોત્તમ, પણ આ 40 દિવસોમાં કૃષ્ણ ભગવાન અમારી સાથે અને અમારો એક કનૈયો એ અમારો સખો છે, એ ભાવથી અમે એની સાથે હોળી ખેલીએ છીએ.
રાજકોટના ગોંડલ બાલાશ્રમની 5 દીકરીનો લગ્નોત્સવ. રાસોત્સવમાં પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા સહિત આગેવાનો હાજર રહ્યા. યુવા અગ્રણી જ્યોતિરાદિત્યસિંહ જાડેજા દીકરીઓ સાથે રાસ રમ્યા. જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ દીકરીઓ પર નોટોનો વરસાદ કર્યો. રાસોત્સવ દરમિયાન ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. દેશભરમાં રાજગરાના હબ તરીકે ઓળખાતા ડીસા માર્કેટ યાર્ડમાં રાજગરાની આવક શરૂ થઈ ગઈ છે. ડીસાના રાજગરાની માંગ ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ મોટા પ્રમાણમાં છે. પરંતુ આ વર્ષે ખેડૂતોને પાકમાં નુકસાની જતા જોઈએ તેટલા ભાવ નથી મળી રહ્યા.
દેશ અને વિદેશમાં રાજગરાના હબ તરીકે ડીસા માર્કેટિંગ યાર્ડનું નામ મોખરે છે. ડીસાના યાર્ડમાં રાજગરાની દિન પ્રતિદિન આવક વધી રહી છે. એટલું જ નહીં, પરંતુ ડીસા પંથકમાં થતા રાજગરાનો મોટો દાણો હોવાથી માત્ર ગુજરાત જ નહીં પરંતુ યુરોપ સહિત 10થી વધુ દેશોમાં તેની નિકાસ થાય છે. અત્યારે ડીસાના યાર્ડમાં નવા રાજગરાની આવક શરૂ થઈ ગઈ છે. અત્યારે દરરોજની રાજગરાની આવક 1100થી 1200 બોરીની નોંધાઈ રહી છે અને ખેડૂતોને 1100થી 1300 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. પરંતુ હવામાન અનુકૂળ ન હોવાને કારણે રાજગરો બરાબર ન પાકવાથી આ વર્ષે ખેડૂતોને જોઈએ તેટલા ભાવ નથી મળી રહ્યા.
રાજગરામાં અમને ખર્ચા કરતાં ઉત્પાદન થોડુંક ઓછું મળી રહ્યું છે, એટલે જે પ્રમાણે ખેતીમાં ખર્ચો થઈ રહ્યો છે એ રીતે અમને પોસાતું નથી, એટલે રાજગરાનો ભાવ અમને થોડોક ઓછો મળી રહ્યો છે.
આ સાલ રાજગરામાં ઉત્પાદન પણ ઓછું છે અને ગઈ સાલનાથી ભાવ પણ 300-400 રૂપિયાનો ફરક છે. આ સાલ 1000થી મોડી 1100થી મોડી અને 1250 રૂપિયાના ભાવ છે અને ગઈ સાલ 1300થી 1625 રૂપિયાના ભાવ હતા.
ડીસા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે સિઝન દરમિયાન રાજગરાની 83,000થી વધુ બોરીઓ નોંધાતી હોય છે, પરંતુ આ વર્ષે ડીસામાં રાજગરાના પાકને હવામાન અનુકૂળ ન આવતા રાજગરાનો દાણો કદમાં નાનો થયો છે, જેના કારણે માર્કેટિંગ યાર્ડમાં હાલ રાજગરો લઈને આવી રહેલા ખેડૂતોને ગત વર્ષ કરતા 350 રૂપિયા ભાવ ઓછો મળી રહ્યો છે.
ડીસા માર્કેટયાર્ડમાં નવીન રાજગરાની આવક શરૂ થઈ ગયેલ છે. વાવેતરની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં 1122 હેક્ટરની અંદર વાવેતર થયેલ છે, જ્યારે ડીસા તાલુકામાં 1026 હેક્ટરની અંદર વાવેતર થયેલ છે. ગઈકાલથી રાજગરાની આવક શરૂ થયેલ છે. ગઈકાલે ભાવ પ્રતિ 20 કિલોના 1000 રૂપિયાથી માંડી અને 1213 રૂપિયા સુધીના નોંધાયેલ હતા અને આવક 1600 બોરી 52 બોરીની નોંધાયેલ હતી. ગત વર્ષની આવકની વાત કરવામાં આવે તો 83,561 બોરીની આખા વર્ષ દરમિયાન આવક થયેલ હતી અને ભાવ પ્રતિ 20 કિલોના 1300 રૂપિયાથી 1650 રૂપિયા સુધીના નોંધાયેલ હતા. જે ચાલુ વર્ષે ભાવ 300 રૂપિયા જેવો ડિફરન્ટ નોંધાયેલ છે.
અહીંયા ડીસામાં સરેરાશ બીજા સેન્ટરમાં જે આવક આવે છે એના કરતાં ઘણી સારી આવે છે અને એક ડીસાનું નામ છે એક સારા દાણા તરીકે. અને ડીસામાં આ સાલ રાજગરો શરૂથી લગભગ છેલ્લા 15-20 દિવસ ચાલુ થયો છે, પણ ક્વોલિટી આ સાલ થોડી ફરક આવે છે. ક્વોલિટી થોડી સુધારા ઉપર છે, પણ ગઈ સાલ જેવી ક્વોલિટી હજુ સુધી ચાલુ થઈ નથી. અને આ સાલ ગઈ સાલ કરતાં 100-150 રૂપિયા ફરકમાં રાજગરો જાય છે, એટલે ખેડૂતોને થોડું મન દુઃખ થાય છે, પણ એ ક્વોલિટી સુધરી જશે અને લોકો જ્યારે ખરીદવાવાળા વધુ આવશે તો ભાવ મળી જશે.
ચાલુ વર્ષે ડીસા પંથકમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણો લાવી રાજગરાનું વાવેતર કર્યું છે અને તેમને આશા હતી કે તેઓને સારા ભાવ મળી રહેશે, પરંતુ હાલમાં તેઓને 350 રૂપિયા જેટલો ઓછો ભાવ મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે.
ડીસાનો રાજગરો એ ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં પ્રખ્યાત છે. આપ જોઈ શકો છો કે આ જે ખેડૂતો છે તે અહીં રાજગરો અહીં વેચવા માટે લઈને આવ્યા છે અને રાજગરો જે છે, ડીસાનો રાજગરો છે તે સમગ્ર ભારત દેશની અંદર પ્રખ્યાત છે. ત્યારે આ વખતે કહી શકાય કે ખેડૂતોનું અને વેપારીનું માનવું છે કે હવામાન અનુકૂળ ના આવતા આ વખતે જે રાજગરાનું ઉત્પાદન હતું તેમાં થોડોક ફરક પડ્યો છે અને ભાવમાં પણ ફરક છે. ગત વર્ષ કરતાં આ વખતે રાજગરાનો જે ભાવ છે તે 200થી 300 રૂપિયા જેટલો ઓછો છે, એટલે ખેડૂતોને પણ નુકસાન પડી રહ્યું છે. ખેડૂતો કહી રહ્યા છે કે જો ભાવ ન મળે તો ખેડૂતોને નુકસાન પણ આવી રહ્યું છે. સામે કહી શકાય કે આ જે રાજગરો છે તેમાંથી અલગ અલગ પ્રોડક્ટો બનતી હોય છે અને કહી શકાય કે દેશ વિદેશમાં આ રાજગરાનું સપ્લાય કરવામાં આવે છે. અહીંથી જે વિદેશમાં રાજગરો ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે, ત્યારે અત્યારે તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તેમને યોગ્ય ભાવ મળે. કમલેશ નાભાણી, Gujarat first, Banaskantha.
વિશ્વભરમાં માઇક્રોસોફ્ટ આઉટલુક સેવાઓ ખોરવાય છે, જેના કારણે યુઝર્સને મુશ્કેલી પડી રહી છે. હજારો users Microsoft Outlook account lock થઈ ગયા હતા. એક્સ પર લોકોએ આ બાબતે સતત પ્રતિક્રિયા આપી રહ્યા છે. માઇક્રોસોફ્ટ 365 આઉટલુક, એક્સેલ અને પાવરપોઈન્ટ જેવી સેવાઓનું સંચાલન કરે છે. તેમણે કહ્યું, અમે કારણ શોધી કાઢ્યું છે, તેને ઠીક કરવામાં આવી રહ્યું છે. માઇક્રોસોફ્ટ 365 સ્ટેટસે એક્સ પર લખ્યું છે, જે કોડ સમસ્યાનું કારણ બની રહ્યો હતો તે પાછો ખેંચી લેવામાં આવ્યો છે, એટલે કે હવે યુઝરને કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ.